પાલનપુર તાલુકાના ગઢ ખાતે સ્વામી વિવેકાનંદ રમતગમત મેદાનમાં છેલ્લા પાંચ વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગામની ટીમો દ્વારા ક્રિકેટમાં ભાગ લેવામાં આવે છે. ગામમાં દરેક સમાજના યુવાનોમાં ભાઈચારો અને એકતા જળવાઈ રહે તે આશયથી તમામ સમાજના યુવકો ક્રિકેટ ટુર્નામેન્ટ યોજી એકતાનો સંદેશ આપે છે. આ વર્ષે પણ ભાઈબીજના દિવસે જીપીએલ ફાઇવ ક્રિકેટ ટુર્નામેન્ટનો ખાસ શુભારંભ કરવામાં આવ્યો અને જેની ફાઇનલ મેચ યોજાઈ હતી. આ પ્રસંગે પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ અને પાટીદાર સમાજના આગેવાન રમેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ટીમને ટ્રોફી આપી અભિનંદન પાઠવ્યા હતા. શનિવારે સાંજે ચામુંડા ઇલેવન અને આર્મી ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી અને જેમાં આર્મી ઇલેવનનો વિજય થતા તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ પટેલ સહિત ઉપસ્થિત આગેવાનોએ ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપી ટીમને અભિનંદન પાઠવી શુભેચ્છા પાઠવી. ક્રિકેટ ટુર્નામેન્ટના સમાપન પ્રસંગે ભાજપના આગેવાનો બિઝનેસમેન હીરાભાઈ જગાણિયા, રોટરી સેવાદળના દેવજીભાઈ કણેર, અશોકભાઈ પટેલ, પૂર્વ સરપંચ વસંતભાઈ રાઠોડ સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરનારા આયોજકોને તેમને અભિનંદન પાઠવ્યા.
આજ રોજ અ, સ્વામી વિવેકાનંદ રમતગમત ગ્રાઉન્ડમાં અમારા ગઢ ગામના દરેક યુવાન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે અને આ ટુર્નામેન્ટની એક જ અ, ખાસિયત છે કે ગામના દરેક સમાજના અને દરેક જ્ઞાતિના યુવાન મિત્રો ભાગ લે છે અને આ એક ભાઈચારાની ભાવનાથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. અમારો મુખ્ય હેતુ અ, એકબીજાની નજીક આવીએ અને ભાઈચારો વધે એ જ હોય છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ તેર ટીમોએ ભાગ લીધો હતો. એમાં ત્રણ દિવસથી આ ટુર્નામેન્ટ ચાલી રહી હતી. આજે ફાઇનલ ફાઇનલ મેચ હતી અને આ મેચમાં આપણા ભાજપના અ, પ્રમુખ એવા રમેશભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ફાઇનલ મેચનું આયોજન થયું. ચામુંડા ઇલેવન અને આર્મી ઇલેવન વચ્ચે આ ફાઇનલ મેચ થઈ. એમાં આર્મી ઇલેવનનો વિજય થયો અને એમને ટ્રોફી આપી અને રોકડ પુરસ્કાર આપી એનું સન્માન કર્યું.
આજ રોજ ગઢ ખાતે ગઢના ગામના દરેક સમાજના યુવાનો દ્વારા જીપીએલ ફાઇવ કરીને જે સુંદર ક્રિકેટ મેચનું આયોજન કર્યું હતું, એના પૂર્ણાહુતિ પ્રસંગે આજે અહીંયા હાજર રહેવાનો મને અવસર મળ્યો. આજે આયોજકો વસંતભાઈ, એમની આખી ટીમ, નાનાભાઈ, એમની આખી ટીમને ખૂબ બધા અભિનંદન પાઠવું છું. સાથે સાથે આ રમત બાબ રમત એ રમતથી ભાઈચારો આવતો હોય, દરેક સમાજોને સમરસતાના ભાવનાથી આજે અત્યારે સુંદર એવી ટુર્નામેન્ટ યોજાઈ છે. સૌ યુવાનોને, સૌને, આ આ વિસ્તારના સૌ આગેવાનોને, બધાને વિનંતી કરું છું કે સૌ સમાજ સાથે મળી ભાઈચારાથી ઘરેણની ભાવનાથી, જૂના જમાનામાં એકબીજાની ઘરેણ રાખતા હતા, ઘરેણ એટલે બીજી ત્રીજી પેઢીએ ખબર પડે, એ રીતે સૌ સાથે મળી અને આ વિસ્તારમાં સૌ કાર્યો કરતા રહે. એના નવા વર્ષના સૌને રામ રામ પણ આપું કહું છું. અને આ યુવાનોની જે ટીમ છે એમાં જે જે જેને આજે ઇનામ મેળવ્યું છે, સૌને અભિનંદન આપું.